તો Gandhinagarના સંત સરોવરમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. સંત સરોવરમાં 1,21,660 ક્યુસેક પાણીની આવક થઈ છે. સંત સરોવરમાંથી પાણીની જ આવકમાં વધારો કરવામાં આવ્યો. અમદાવાદ અને ગાંધીનગરના નીચાણવાળા ગામોને અલર્ટ કરાયા છે. ધોળાકુવા, ઇન્દ્રોડા, શાહપુર, બોરીજ, પાલજ, વાસણ, ગાંધીનગર શહેર, કોબા સહિતના ગામોને અલર્ટ કરાયા. સંત સરોવરના તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે.
ધરોઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી સાબરમતી નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે સાબરમતી નદી બે કાંઠે જોવા મળી રહી છે અને તેના પાણીની આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. જો વાત કરવામાં આવે તો ધરોઈ ડેમમાંથી 1,21,000 ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવી રહ્યું છે. આ પાણી જે છે સંત સરોવરની અંદર એની આવક થઈ રહી છે અને જેની જાવક જે છે સંત સરોવરમાંથી 92,700 જે છે અમદાવાદ તરફ છોડવામાં આવી રહ્યું છે. ખાસ જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગે હજુ પણ 2 દિવસીય ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે સંત સરોવરની અંદર જે છે પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. આ પાણી જે છે અમદાવાદ તરફ છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે અમદાવાદ અને ગાંધીનગરના નીચાણવાળા ગામ છે, ભાટ છે, કોબા છે, બાસણ છે, રાયસણ છે સહિતના ગામોને જે છે એલર્ટ આપવામાં આવ્યું છે. નદીના પટમાં કોઈને ન જવા માટે પણ સૂચના આપવામાં આવી રહી છે. ગાંધીનગરની અંદર પણ વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Durgesh Mehta, Zee Media, Gandhinagar.